નમસ્તે, હું છું હરમીત દેસાઈ. મારા લાઈફના યુટર્ન્સ તો કદાચ ઘણા બધા હશે, પણ સૌથી મેઇન જે સૌથી મોટો યુટર્ન હતો તે મને લાગે છે હું જ્યારે 6 વર્ષનો હતો ત્યારે મેં ટેબલ ટેનિસ રમવાનું શરૂ કર્યું હતું. અને આજે હું જે પણ કંઈ છું એ ટેબલ ટેનિસના કારણે છું. લોકો મને ઓળખે છે કે પછી મારા સપના જે સાકાર થયા, જે હું ઇન્ડિયા માટે રિપ્રેઝેન્ટ કરી શક્યો કે ઇન્ડિયા માટે મેડલ જીતી શક્યો, એ બધા જ સપના મારા ટેબલ ટેનિસના કારણે સાકાર થયા. તો હું જ્યારે 6 વર્ષનો હતો ત્યારે મેં ટેબલ ટેનિસની શરૂઆત કરી હતી અને ત્યારે હું ખૂબ જ નાનો હતો. ટેબલ ટેનિસની જે ટેબલ હોય એની હાઇટ પણ પર નહીં પહોંચતો હતો. તો મારા પપ્પા ત્યારે ટેબલ ટેનિસનું ટેબલ લાવ્યા હતા મારા મોટા ભાઈને અને મારા પપ્પાના ફ્રેન્ડ જોડે રમવા માટે. તો મેં એક નવી જ જાતનું કંઈક એક સ્પોર્ટ જોયું હતું પહેલી વાર, મને એનું નામ પણ નહીં ખબર હતું. તો જ્યારે ટેબલ ટેનિસનું ટેબલ જોયું, હું ખૂબ જ એક્સાઇટેડ થઈ ગયો. ખૂબ જ મને એક્સાઇટમેન્ટ હતું કે હું નવી આ એક ગેમ મારે ટ્રાય કરવી હતી અને ખૂબ જ રડતો, ખૂબ જ જીદ કરતો. અને ત્યારે એક દિવસ જઈને મને ટેબલ ટેનિસ રમવાનો મોકો મળ્યો અને મારા એ ઇન્ટરેસ્ટના કારણે મને મા બાપનો ઘણો સપોર્ટ પણ મળ્યો. હું સારો આગળ વધતો ગયો અને મારા ખ્યાલથી આ જ સૌથી મોટો યુટર્ન હતો જેના કારણે હું ટેબલ ટેનિસમાં આટલો આગળ વધી શક્યો.